હાલે યાજ્ઞિક હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સો ગાઈસ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, આજ અમે અમે આવ્યા છીએ અત્યારે વરસાદ, આજ વરસાદ હતો તે અમે આવ્યા છીએ અત્યારે અમારા ઘરને થોડી તમને બતાવીશ. વરસાદનું પાણી આવ્યું પણ થોડુંક આવ્યું છે, એટલું બધું નથી આવ્યું. ફાઇનલી ગાઈસ, અમારા બાપભાઈનો ફોન આવી ગયો હતો તો જાય છે અત્યારે બાપભાઈ પાસે. અને અમારા દર્પણભાઈની જાન જાય છે જો ગાઈસ, આઈ નો. તો ફાઇનલી ગાઈસ, એટલો બધો વેટ કરાવતા અમારા બાપભાઈ આવી ગયા છે.
હવે આવો આવો જોવે ને.
આજ અમારે એક નવા દોસ્તાર આવ્યો છે અમારા વિડીયોમાં, યાજ્ઞિક.
કલાક તો એને કરી.
આ ભાઈ મને કહેતા હતા કે મને એ કે એક વખત તમારી યારે વિડીયો શૂટ કરવા લઈ જાઓ, તો આ ભાઈ અમારે આવ્યા છે યાજ્ઞિક. ના અમારે છે બાપભાઈ. શું છે બાપભાઈ,
શું છે, મજામાં?
મજા મજા તો કે. તો ગાઈસ, જોઈ શકશો આજનું આજનું વ્યૂ કેવું છે. આજ વરસાદ હતો ગાઈસ, આજનું વાતાવરણ જુઓ તમે.
હલો ઉપર જાય.
તો ગાઈસ, હવે જવાના છે મેની ઉપર, વિડીયોમાં તમે બના રહીજો. તો ગાઈસ, નીકળી છીએ અમે સારી ઉપર, ત્યાંથી તમને દેખાડશું કે એનું કેવું વ્યૂ છે.
બગાડવું હોય તો આમ હાથેથી બગાડી લે ને.
હા છે ગાઈસ.
તમે અહીં તમારા પગે મેં નથી હલાવ્યો.
તો ગાઈસ, સામે દેખાય છે ડુંગર છે,
બગાડવો હોય તો હાથેથી બગાડી આમ જોતો આખો પેન્ટ બગાડ્યો.
સામે દેખાય ડુંગર.
એટલે તમે અહીં આમ હાલો છે, આમ હાલતા હોય તમે ફોર વ્હીલ.
તો ફાઇનલી ગાઈસ, અમે જઈએ છીએ અત્યારે ઉપર, તો વિડીયોમાં તમે બના રહેજો. અબલા થોડોક મહિનો થયો છે આવડો. હા ગાઈસ, અમે ચડી ગયા ટાંકા ઉપર, નાના ટાંકા ઉપર ચડ્યા છે, મોટા ટાંકા ઉપર ચડવાનું બાકી છે.
આમનો વ્યૂઝ જોઈ શકો છો ગાઈસ તમે. વરસાદ વરસાદ આવવાનો છે ગાઈસ. આજે આખો અમારે બે થી અમારે પાંચ વાગ્યા સુધી ગાઈસ વરસાદ વરસવા અમારે હજી આવવાની શક્યતા છે. હું તો કહું સારું આવે તો, કેમ કે આ ગરમી બરમી થાય ને તો કઈ ખરખો વરસાદ વરસે તો કઈક ગરમી જાય ગાઈસ.
આપણે ઓલું લુક જોયું હતું, ખબર છે?
હા, આપણે આમથી જતા છીએ ગાઈસ.
ઓલા રોડે.
ઓલે પણ ઝૂમ કરીને દેખાડ ભાઈ. ઓલે પણ ગાઈસ લોકેશન ગજબનું છે. અમે ઝાડવા છે ને એક જ લાઈનમાં છે ગાઈસ. અમે ઓલી વખતે ધારીશ્વર જતા તે અમે ત્યાંથી આવેલા એ જોયું હતું ત્યાંનું.
હા, ચડી ગયો કોણ તમે?
થોડું થોડુંક છેડે ને એટલે હા ચડી જાય. હા તો ચડી જાય ને ગાઈસ યાર, આમથી ડુંગરો ચડીને આવ્યો. તો ફાઇનલી ગાઈસ અમે જઈએ છીએ. અમે નાનું તમને ઉપર ચડીને નાનું વ્યૂ દેખાય છે. બ્રેક નો રહી ગાડીમાં.
અરે પૂછ યાક નહીં, જેમ યાક નહીં બ્રેક આપણી ગાડીમાં.
ટી શર્ટ બહુ ખુલતું લાગે ને ગાઈસ, વાંધો નહીં, ફેશન છે
હા, હું તો એ જાગી જાય હો ટાઈસે.
હે
આપણી ગાડીમાં બ્રેક કેમ પૂછ?
ગાઈસ. આજનું અમારું લોકેશન આવ્યું છે. આ છે બીજો ટાંકો. થોડા ટાંકે છેલ્લા ટાઈમે ટાંકો નાનો હતો, આ ટાંકો મોટો છે. ઉપર જવું છે? આવો
હા,
ઉપર જઈને પછી એટલે થોડુંક અહીંનું લઈ લેવું.
પડતા નહીં હો ભાઈ, થાય.
હા પડે એવું છે આમાં, જોજે જપા, નકર ડીંગ ખાતો ખાતો જાય ઓલી પર. ફાઇનલી ગાઈસ ઓલો અમારો મોટો ટાંકો તો આ નાનો ટાંકો છે. એ ટાંકે તે વી આવે છે. અહીંથી શૂટ કરી એટલે આમનું આવે. ગાઈસ આજે તો અમારે વરસાદ રોજ બહુ, એટલે આજે અમારો વરસાદનો પણ બ્લોગ બનાવવાનો હતો, પણ ફોનમાં ચાર્જિંગ નહોતું ને લાઇટ પછી નથી, એટલે પછી જોઈએ હજી તો ચોમાસું ચાલુ જ છે ને, આપણે બનાવશું. આપણે ચોમાસાના વીડિયો બનાવશું, નાવી ધોવું અને તમને કંઈક મોજ મસ્તી ને મજા. નવાણું હાથ છવાણું સિંગ બે ખરી સિંગ, નવાણું હાથ છવાણું હવડે મોડું ઉઠાણું ન નવાણું બબલા, નવાણું હાથ છવાણું હવડે મોડું ઉઠાણું ન નવાણું. બોલો જુબા કેસરી. આનું નામ હું રાખ્યું હતું આપણે ઓલા વિડીયોમાં?
ઓલા વિડીયોમાં નામ રાખ્યું હતું?
કોણે તો મેં રાખ્યું તું ને હસમુખલાલ.
રાખ્યું? ગાઈસ, આપણે ભૂલાઈ જતો. હા બાપ ભાઈ, અમને ભૂલાઈ ગયું હતું. આજે આનું નામ છે હસમુખલાલ, એટલે અમને ભૂલાઈ ગયું હતું. ભાઈ, જેઠે વાળા લોકો અમારે આમ જોવે છે કે આ શું કરે છે, આ હેના વિડીયો બનાવે છે. ભાઈ, જે અમારી ચેનલમાં જે નવા હોય ને યાર, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું તો ગાઈસ ભૂલતા જ નહીં તમે. હા ગાઈસ, પ્લીઝ સપોર્ટ કરો અમને, જેથી કરીને અમે અમને પણ મોટિવેશન મળે, અમે અમે વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ રાખીએ. તો ગાઈસ, હમણાં વિડીયો કન્ટિન્યુ તો ગાઈસ હમણાં નથી આવતા, કેમ કે અમારે કામ ધંધે કામ ધંધા અમારે એવા છે એટલે કામ ધંધે જવું પડે. કામ ધંધેથી આવી રહ્યા બપોરે સાડા બાર એક વાગે આવી, તો બે વાગે કામે વીએ જઈએ, તો પછી આવીએ ચાર પાંચ વાગે. તો ચાર પાંચ વાગે ગાઈસ આવીએ, પછી અમે નાહી ધોઈને અમે બાપ ભાઈ વીએ રહી જીમમાં. જીમમાંથી રાતે સાડા આઠ વાગે આવી, ખાઈ પી નાહી ધોઈ, બાર સાડા બાર વાગે સુધી અમે પબજી રમી. પબજી રમીને પછી અમે સુઈ જાય, પછી સવારે એ નહીં, પછી પોઝિશન છે પંદર દી પછી આપણે.
એક લુકમાં ફસી ગયા એમ કે નહીં, એક લુકમાં ફસી ગયા.
હા હે હેમાં હા ગાઈસ, એક લોકમાં ફસી ગયા. ફાઇનલી ગાઈસ, અમે જઈ છે કાકાને ઉપર.
ત્યાંથી બહુ સારો હા.
ત્યાંથી તમને બતાવશું અત્યારે ઉપર જઈ છે. હવે સંભાળી લાલજો, આપણે પડતા પડતા નહીં, જવાબદારી મારી નહીં રહી.
એ અમારી નાખી કે તો
હે હે હરે રામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, એ ક્યાં હો ગયા?
હવે એ ડાયલોગ જૂનો થઈ ગયો.
એ ટાંકામાં પાણી આ ગયા.
મોબાઈલ તો લે હવે, તમે સડવી.
ઉભો રહી ગયો ભાઈ.
પાણી નહીં લેતો. પાણી નહીં લેતો. ભાઈ રેવા જો ખુલ્લામાં.
તો ગાઈસ, અહીંયા છે વાયર ખુલ્લા.
બ્રિજ જેવું લાગે કા?
હા, ટાંકામાં ગાઈસ અમારે બીચ જેવું લાગે છે, બીચ જેવું કે બ્રિજ જેવું?
બ્રિજ બ્રિજ બહુ ઊંડું.
ઉપર ઉપરનો તમે અહીંથી નજારો જોઈ શકો છો ગાઈસ. આ છે ડુંગર ગાઈસ, આનાથી મોટો ટાંકો છે ઉપર. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એવું તો બોલ, એવું એવું મને ન આવડે. ભાઈ, આને મેં કીધું લા અમારી ચેનલને કહો પેલું આપણા ફ્રેન્ડ્સને કહો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ શક્કરપારા કરે. મને નથી બોલતા આવડતો ગાઈસ, પણ હું ધીમે ધીમે શીખી જાય.
ટાઈગર ભાઈ નથી આવડતું, તમને ક્યાંથી આવડે?
એ કે મને આવડું ન આવડે એવું, મને ના આવડે એવું એમ કરે ગાઈસ. પણ મને આવડતું નથી તો હું નથી બનાવતો, હું નથી બોલતો. ગાઈસ, અમારી ચેનલને છે ને નવા હોય ને એ શક્કરપારા કરજો અમારી ચેનલ. રેડી ને? શું કરવાનું? શક્કરપારા કરો. આપણે કે સિંગ ને ખારી સિંગ ને એ તો પછી કરજો, પેલા શક્કરપારા કરજો, પછી સિંગ કરજો, પછી વઘારેલા ભાત કરજો. આવો કેમેરામેન અમારી હારે.
વાયર ખુલ્લા છે હો.
અહીંયા વાયર ખુલ્લા છે એટલે ધ્યાન રાખજો, એક ઝટકો લાગશે તો ડાયરેક્ટ ઓલા ડુંગરા ઉપર વી જશો.
આ મારો મેન ટોપ ગોળો છે.
હા હા, ગાઈસ, આ છે અમારો અહીં તો તોપનો ગોળો.
ફાયર.
અમારે ધ્યાન રાખવાનું છે. ફોન અંદર આવીને ફોન ની ફેર ડાયરેક્ટ અહીંથી ગાઈસ રીલોડ કરી, શું કે ગન રીલોડ કરીને અહીંથી ડાયરેક્ટ ફાયરિંગ કરવાનું અમારે. ઘણ મશીન છે, ઘણ મશીન. ગાઈસ, અહીંનો નજારો તમે જોવો. આજ વરસાદનું મોસમ છે, એ વાદળા થઈ ગયા છે ગાઈસ. હવાના વાદળા છે, એટલે વાદળા સવારે નતા, બપોર પછી જ છે વાદળા. ગાઈસ, આજ તો વરસાદ આવ્યો એટલે અમે ખૂબ નાયા, ખૂબ નાયા. ફોનમાં ચાર્જિંગ નહોતું ગાઈસ, ને એનો પણ બ્લોગ આખો વ્લોગ બનાવવાનો હતો વરસાદનો, તો અમારા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે એના કારણે પછી બંધ રાખ્યો. પછી અમે નાહી ધોઈને પાંચના પાંચ વાગે વી આ બાજુ ફરવા. ગાઈસ, હજી તો વરસાદ આજ થોડોક વરસાદ થયો તો ગાઈસ પાણી આવી ગયું છે અમારી નદીમાં, અને આ નદી હાવ ખાલી હતી. નદી ગાઈસ અમારી હાવ નદી ખાલી હતી. તો આ પેલો વરસાદ થયો છે. ભગવાનને કહો કે વરસાદ તમે વરાવર રાખો તો આ શું છે, જમીન થોડીક પાણી સુહે તો અમને કંઈક પાણી શું કે જમીન થોડીક ગીલી થઈ જાય ને જમીન પાણી શું પાણીમાં ધરે રહી તો ગાઈસ પછી અમારી રીતે થોડીક આમ ઠંડક મળે ને આમ ઠંડા વાતાવરણ જેવું થઈ જાય. ગરમીમાં ગાઈસ અમે હાવ મરી જાય છીએ. અમારે અહીં તડકો બહુ લાગે ને કાંઈ અમારા કામ ધંધા પાછા એવા છે, નીકળ્યા ગરમીમાં ને હાવ રેપઝેપ થઈ જાય. ગાઈસ, આમનું વ્યૂઝ તમે જોઈ શકો છો, કેવું છે આમનું વ્યૂઝ. સારું લાગ્યું હોય તો ગાઈસ અમારા વિડીયો કઈ સારા લાગતા હોય તો પ્લીઝ યાર કમેન્ટમાં કહેજો યાર, તમને કેવા વિડીયો જોવે છે પણ હું એવા પણ વિડીયો બનાવીશ. ગાઈસ, હજી તો શરૂઆત છે મારી ધીમે ધીમે, એટલે થોડુંક બોલતા આવડે કે ન આવડે ગાઈસ, હજી તો હજી શરૂઆત છે મારી, હજી આગળ આગળ ગાઈસ. એ તો જેમ જેમ આપણે બનાવતા જઈએ એમ બધું આવડતું જાય.
ગાઈસ.
દર રવિવારે વિડીયો આવતા રહે, દર રવિવાર.
હા, દર દર સન્ડે. હા ગાઈસ, હમણાં તો કામ ધંધા ઉપરથી ટાઈમ મળતો નથી, એટલે દર સન્ડે વિડીયો આવશે. જો કામમાંથી જો ટાઈમ મળશે ગાઈસ તો અમે વીકમાં અમે બે વિડીયો નાખશું, બેથી ત્રણ વિડીયો.
હું કેમ આવું? ચાલ ને હવે. હા, મોબાઈલ લેતો જા. મોબાઈલ લેવા આવ્યો છું દુકાને. હાલ ભાઈ, એ તું હાલ આવતો રે. પાણા ઉપર બે જા, આની ઉપર બે જા. નહીં નહીં, ચાલ ચાલ ચાલ.
હાલે યાદ નહીં જોઈએ.
અહીંયા આવું.
ચાવડા ચાલ અહીંયા અહીંયા હેઠો રે, હેઠેથી લઈ લે પેલા ઓલે પણ ત્યાંથી આમ આખો લઈ ગયો.
હું તો સડી જાય.
ઓ અહીંયા અહીંથી તો ગજબનું આવે છે. હા, ઘડીક બેસું, માવો બાવો ખાવું.
હા ચડી ગયો.
આપણા ઘર આમથી ઓલી બાજુ.
ભૈયા ભાઈ ઉપર વી તું આનો નજારો લઈ લેજે, પહેરવી જવાનું.
આ સીડી તૂટી ગઈ ને હું તને ઉપર ચડાવો, ઉપર ટ્રાય કરતો.
ભૈયા ઉપર વી
બંધ કરતો
રાતને તમે આવો તો
નહીં.
હવે ફેમસ માણસ છે યાર.
ભીખુભા જાડેજા રાજકોટ ડાયલોગ ના માસ્ટર હો.
હા ભાઈ, રાજકોટની હસ્તી તો ભાઈ. હવે નિહાણી કા તૂટી ગઈ પપ્પા એની? હે, અને નિહાણી કા તૂટી ગઈ?
એટલે વાવાઝોડું નહોતું આવ્યું, એ આખું બધું આમ થયું છે.
હા, સાંજે તૂટી ગઈ.
હમ તો મોબાઈલ નો ટાવર આ દેખાય ને, એ પડી ગયો.
હા હા, મોબાઈલનો ટાવર જ આવતો
ઈ ના એટલે સામે નહોતું ઓલો ઊભો કર્યો ઈ.
મોબાઈલનો ટાવર પડી ગયો તો.
સામેનું વ્યૂ તમે જોયું છે. અમે અત્યારે બેઠા ડુંગર ઉપર.
હા ના, આ બાજુ.
બસ આયા જ અહીંયા પવન પણ મસ્ત આવે છે. થોડાક જ વરસાદ વરી ગયો એટલે થોડુંક ઠંડુ વાતાવરણ છે. ગાઈસ, અમે સારી રીતે અહીંયા આવ્યા છીએ એન્જોય કરવા. આજનો અમારો સ્પેશિયલ રવિવાર, રવિવાર અમે એન્જોય કરવા આવ્યા છીએ. આજ અમે એન્જોયની હારે હારે અમારો બ્લોગ પણ શૂટ થઈ ગયો છે. અમારા બાપભાઈને ફોન આવી ગયો, બાપભાઈ કહે કે અમે હેઠે જ આવવું છે. ગાઈસ, અત્યારે રહી છે અમે નીચે.
મારા ભાઈ શું કરે છે? આ ભાઈ આરામ ઉતરજો. ઉતરજો.
સો ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને આવા નવા અમારા વીડિયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, પ્લીઝ મને સપોર્ટ કરજો. તો ગાઈસ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. So bye bye.